ભગવાન શિવ એવા અવઢરદાની છે કે એ આપી દે. ભોળી ભવાની અને ભોળા ભૂધર આ બંને આપી દે. અને એટલા માટે જ કહેવાયું છે, કવિ કાગબાપુ કહે છે એમ, કોન ગયું કૈલાસ આગે અસુર અનેક થયા. જેટલા પણ અસુરો થયા ને એમણે બ્રહ્મલોક ઉપર આક્રમણ કર્યું હશે. કોન ગયું કૈલાસ આગે અસુર અનેક થયા, ત્યાં તો અચલ અવિનાશ એ કોરો ધાકોડ કાગડા. પણ કોઈ કૈલાસ જ નથી ગયું. અને પછી જે લખે છે ને બહુ અદ્ભુત છે કે પરિયુને પેખવા દેવો કાયમ દોટું દે. આ સંસારમાં છે ને સુંદરતાની પાછળ બધા દોડે છે. પરિયુને પેખવા, સમુદ્ર મંથન થયું અને અપ્સરાઓ નીકળીને એટલે દેવતાઓ ત્યાં પહોંચી ગયા. પણ આપણે બધાને ખબર છે ઝેર હતું ત્યારે ભોલે બાબા હતા. પરિયુને પેખવા દેવો કાયમ દોટું દે, પણ ભેડા રાખે ભૂત, એ તો કૈલાસવાળો કાગડા. જેને કોઈ ન હાચવે ને એને આ બાલનાથ સાચવે, એને ભોલે બાબા સાચવે. અને આપણે તો એમના ઉપર ક્યારેક ક્યારેક અભિષેક કરીએ છીએ, પણ એમનો અભિષેક છે ને આપણા ઉપર નિત્ય નિરંતર શરૂ છે, 24/7. આપણી જીભ ક્યારેય કોરી નથી થતી. આ જીભ ભીની છે, આ ભીની છે એ જ પ્રમાણ છે કે એમનો અભિષેક આપણા ઉપર નિત્ય નિરંતર શરૂ છે. આ જીભ કોરી થઈ જાય તો શું થાય ખબર છે? અને એ રાજી થઈ જાય, પ્રસન્ન થઈ જાય ત્યારે પણ તાંડવ કરે, ત્યારે પણ સંહાર કરે. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતામ ભુજંગ તુંગ માલિકા. આ રાવણે સ્તોત્ર બનાવ્યું છે પણ બહુ અઘરું છે. જેને જીભમાં તકલીફ હોય ને બે શ્લોક બોલે ને તો ટંગ થેરાપી થઈ જાય, જીભની કસરત થઈ જાય. અને ભોલે બાબાને શું માગીએ કે ભવાનીમાં પ્રેમ કરાવી દો, માનો દર્શન કરાવી દો. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતામ ભુજંગ તુંગ માલિકા ડમટ્ટમટ્ટમટ્ટમ નિનાદવડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. આખું બંધ કરીને આ સ્વરૂપના દર્શન કરજો કે ભોલે બાબા છે ને એ તાંડવના દેવ છે અને પરાંબા ભગવતી છે ને એ નૃત્યના દેવી છે. અને આ બંને જ્યારે સાથે લાસ્ય નૃત્યને તાંડવ કરતા હોય અને ત્યારે છે ને આમ આખી ધરતી ધ્રુજતી હોય, દેવતાઓ છે ને આમ વેદના મંત્રથી સ્તુતિ અને સ્તવન કરતા હોય કે હવે શું થશે. અને ત્યારે આવી જાય પેલો બાણાસુર, 1000 હાથથી મૃદંગ વગાડે. આ વાણીજી કેટલું સરસ જે તબલા વગાડે છે, તો 1000 હાથથી જે મૃદંગ વાગતું હોય, ગણપતિ દાદા મંજીરા શરૂ કરે અને કાર્તિકેય તાલ આપે. ધીન ધીન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધીન્ના. અને પછી જે તાંડવ શરૂ થાય, ઝંઝક ઝંઝક જજાક કિન કિન મંજીર ઉપાજ, ઝંઝક ઝંઝક જજાક કિન કિન મંજીર ઉપાજ, કિટ ધીન કિટ ધીન નગાર ધમક ધમક ધમકે, છુમક છુમક છમ છમાક ઝાંઝર જમ જમ જમાક, ઘુંઘરું ઘમ ઘમ ઘમાક ચમક ચમક ચમકે, કિટ તક લટ લટકી લટકી ફરકત ગતિ અચકી અચકી નિરખત, સુર ઉચકી ઉચકી લચકી મચકી લાચે, ડમ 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 બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે રે જીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. અને ભોલે બાબા જ્યારે આમ જટા ખુલી હોય ને.
अगर वो कर सकती है तो तुम भी।